Hey guys, good morning, welcome back in my new blog. સવાર સવારના બધાને રાધે રાધે. સવાર પડી ગઈ છે અને સાત્વિકભાઈ મારા શૈલેષભાઈના ખોળામાં બેઠા છે. શું કરો છો? અલ્યા, હમણાંથી બોલ્યું. Good morning, good morning Pooja. ઓ દાદા, કયો ચા પીધી? ચમ આવ્યો તમારા જોડે? એ શૈલેષ, નવી સ્ટાઇલમાં ચા પીવો તમે તો બધું નાખી સેવ કશું ના વાંધો આવે. સાત્વિક, શું કરો બેટી? રમો છો? તો ગાય, જો વિરેન દાદા છે ને, ઓહો, પગ આ બાજુ, થોડું આ બાજુ. ચમ મારે આવું કરે?
અડધી રાતે આડો થઈ જશે.
તો ગાઈસ, આપણે આવ્યા હતા શર્મિષ્ઠા તળાવ. જો અહીંયા ફર્સ્ટ ક્લાસ પ્રોજેક્ટર લગાવેલું છે, અલગ અલગ વિડીયો આઈડિયા કરે છે. સારામાં સારી જગ્યા છે ફરવા માટે, ઓટો વોટો મારજો. અહીંયાથી પથવે ચાલુ થાય ફરવા માટે, 2.5 કિલોમીટરનું સર્કલ. તો ગાઈસ, આપણા ઘરે આવીએ છીએ, જમવાનું થઈ ગયો છે. જોઈએ અમારા સાત્વિક બાપુ શું કરે છે. અલ્યા ભાઈ સાત્વિકભાઈ, ના પેલા આવું ખાવું કે પેલા મને શું ખાધું? ભાઈ જો ગાઈસ, સ્ટાર ખાય છે, સ્ટાર ખાય છે. હવે વિલન કે બરાબર બરાબર કે હાલ વેતા ના કે છે. તો ગાઈસ, છોટે વિલન હે વિરેનભાઈ. સવાર તો ઉઠ્યા નતા, પણ અત્યારે તો ફોન જોવું છે. ખાધું બેટી? ખાધું નહીં? ખાધું? ખા નહીં. તો ગાઈસ, શું લાય? કેળું કોણ લાવી તું? એ દેખો નહીં, આમ જો પતંગ હાલું તને. આમ જોજે સાતુમાં, આમ જો હાલો. આ કેળો કોણ લાવી લે? કેળો કોણ લાવ્યું? પેલો ભાઈ, કેળો કોણ લાવ્યું?
હા, મારા મમ્મા સોની કમુ બી આયા હતા.
તો ગાઈસ જો, હા. ખાધું?
સોની કમુ ખાવાનું છે.
ખાવા ને હું બનાવે જમવાનું?
રોટલી છે.
લેતો બે.
શું લેવા?
એ લીયા બે લે, મારે જમવું જ પેલા લે. ચલો કઈ જમી લઈએ આપણે.
એ તે કાઢો
ખાવું?
આવું છે
એટલે ફોન કરો.
ખાવું? અરે
એટલે મારે ખાવાનું
કાઢો એટલે ફોન કરો.
ના ભાઈ, ફોનમાં કોઈ ના કરે. તો કઈ ચલો ભાઈ, કાચબા ભાઈ ખવડાવવાની શરૂઆત થઈ ગઈ છે અહીંયા. પણ યાદ કરીને ખવડાવે છે. ખો બચ્ચાજી ખો, આ પૂજા કરો કઈ જા ફટાફટ ઊંચો બરો. હા, ઈ
ખા હો. ના, પત્તું નહીં ખાવું ને.
તારું ખાવું છે? ગવાર ખાવી છે, કોબી ખાવી છે, ફુલેર ખાવું છે? તો જોઈએ ગાઈઝ, મમ્મીજી શું કરે છે? અરે વાહ, મમ્મીજી શું કરો છો? અરે વાહ. તો ગાઈઝ જો, ગરમ ગરમ રોટલી ચાલ સાગર બનાવી,
શાક ફુલેવર.
ફુલેવર બનાવી છે ને. અમુક હા, લે, હું જમી લો ફટાફટ.
હા, તે દાડ નતો કહેતો કે મેં તારે એકલી શાક સારું બનાવ્યું.
એવું બનાવી કમ્પ્લીટ જોઈ લો ને હાલ જ.
હમ.
જો ગાઈસ, મમ્મીજી બનાવી ઘઉંની ફર્સ્ટ ક્લાસ રોટલી અને સાથે સાથે બનાવી છે ફુલેવરનું મસ્ત શાક. પહેલાં લઈ દેવું પડશે મમ્મી, લઈ દેજે ને. સીધું એ ગરમ લાય છે બોલ. ગાઈસ, તો અમે આજે ખાઈએ ફુલેવરનું શાક, રોટલી બળી છે. ચલો ગાઈસ, જમવાનું તૈયાર થઈ ગયું છે અને આયા તમારા સાત્વિકભાઈ. બરફ છે તાર જમવું છે, ખાવું છે? તો ગાઈસ, જો ફી અંદર બરફ થઈ ગયો છે, બાટલામાં બરફ જમી ગયો છે, એટલે કે બરફ ખાવ છું. હા, નહીં ખબર ના નીકળે બહાર, એ તો નીકળતો ગોડોઈ ના નીકળે, એટલે પોણી છે. ચલો ગાઈસ, અમે જમી લઈએ. તો ગાઈસ, જો આ બેવાનું ઉત્તરાયણ જતી રહી, દિવાળી જતી રહી, આમાં ઉત્તરાયણ આવી છે. આમાં ઉત્તરાયણ છે સીધી બીજા ત્રીજા મહિનામાં હે ને હોળી પર.
હોળી ઉપર દિવાળી કરવાની.
હા, હારી હેડો, હોળી પર દિવાળી કરી દો. ચલો ગાઈસ, આપણે જઈએ. ચલો ગાઈસ, ફાઇનલી ઘેર આવી ગયા છીએ આપણા.
ભાગ બે.
શૈલેષ દાદા હોઈ રહ્યા છે.
Hi guys.
આ કોનું ચોપડું છે?
આ વિરેનભાઈ લેસન કરતા કરતા જ્યાં રમવા પાછા.
મને તો 4-5 વખત જોયો વિડીયો મારા ફોનમાં.
જો ગાઈસ, પૂજા.
એનો બુનનો ફોન આવ્યો.
સીધા બોલ.
ઓકે, એનો બુનનો ફોન
અલ્યા મારું તો કંટ્રોલ અમૂલ હતું જ નતું.
તો ગાઈસ, જો એમનો બુનનો ફોન આવ્યો પણ જો કે
શું હવે બુનની વાત સાંભળે. દોત તો જગી પાછા.
જગ્યાએ હસી હજી હો.
હા, આ ભૂલકણીયો હોવ, એક ભૂલકણીયો ડોહો. હા, એને બેરો બાપુ.
બેરો બાપુ.
ગાઈસ, વિડીયો આવી ગયો, જોઈ લેજો, મસ્ત ગુજરાતી કોમેડી.
જો ભાઈ, આજ તો જમવાનો પ્રોગ્રામ પૂછ્યા કે આ તો બાર લાઈન અધી શાંતિ બાર ખુલ્લામાં ખાવાના આવી છે.
જોયો તો તમે રે.
કશું વાંધો નહીં, આ તો બહાર ખાઈએ, હું આવું.
હવે તો એવું થઈ જાય કે બકા, પણ કેટલો કંટ્રોલ કરવો પડે.
ગાઈસ, આજ વાતાવરણ જોરદાર છે. આ તો ફોનમાં તો અંધારું દેખાય છે, પણ બાકી ઠંડુ એમ છે વાતાવરણ. ઠંડીની
જમવાનો પ્રોગ્રામ બહાર રાખ્યો છે. તાર જલ્દી આવી જા, હાથ પગ ધોઈ જમી હે પછી.
હવે તો ફૂલ આવે બકા, પણ અમે કેટલો કંટ્રોલ કરતી.
ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. દાદા, હું શાક બનાવી તે?
તાર ફેવરેટ આઈટમ બનાવી હશે કે
એકદમ ને તો એ તો એ ભોણો બનાવી રહ્યો, જોયે ખાલી મમા ભોણાનો
મારી ફેવરેટ શું છે? હું બનાવી ગયો?
પેલા આવે ને પેલો સાગર દોન જેવું કે પેલો
ભોણો બન્યા છે રે.
વરિયો વરિયો.
વડિયો વડિયો શાક બનાવી મસ્ત.
એટલે ગાઈસ, વરિયાનું શાક બનાવ્યું છે. ઘરની રોટલી છે ને?
ઘઉંની રોટલી, વડિયાનું શાક અને કોથમીર.
ઓકે, આ ડુંગળી કાપી કાઢજે, થોડી મજા આવે.
પછી જબ્બર ઉપડે તો શું.
ને ગાઈસ, ઘર તો બંધ છે. ઘર મમ્મી ઘર છે. મમ્મીજી, ઓહો ગાઈસ, તો અમારી મમ્મીજી તો અહીંયા કરવામાં પડ્યા છે બાજરીના રોટલા. ચમ મારે બાજરીના રોટલા યાર
ગવાના કર્યા તારું.
બનાવ્યા ગોવાના બસ તારા. ચલો ગાઈસ, તો મમ્મી પપ્પા માટે ખાસ બાજરીના રોટલા બનાવે છે, આપણા માટે ઘઉંના બનાવીને મેળ દીધા છે. બબ્બે બબ્બે મજૂરી. અને ગાઈસ, ન્યા જઈ પિયર પાછી, એટલે મમ્મી પર લોડ વધી ગયો પાછો. આજ તો શાક છે આપણે.
શાક તો ભૂત બનાવ્યું પેલું વાલોળું.
તો ગાઈસ, શાક બનાવીશ વાલોળનું. વાવ, સુપર. તો ચલો ગાઈસ, આપણે ફટાફટ ફ્રેશ થઈ જઈએ, દીવાબત્તી કરી દઈએ ઘરે. મેં હવે કપડાં બપડા બદલી કાઢું.
કીધું શાક કીધું છે તો આવે ને એટલે ગરમ શાક બનાવ, નકર ઠંડી થઈ જાય.
ઓકે મમ્મી કીધું ચા બનાવું તે રોટલો કરી દે પહેલાં, ચા બનાવ. હું એટલે આવો ને એટલે ફ્રેશ થઈ જાઉં તું, ચા બનાવી પીએ.
પેલા રોટલા કરી દઉં.
ચલો ગાઈઝ, મમ્મી કહે છે જે તો આ વાટ જોઈ તમારી કે હું આવું પછી ચા પીએ. તો ચલો ભાઈ, આપણે ફટાફટ ફ્રેશ થઈ જઈએ અને ખાવાનો ટાઈમ થઈ ગયો 8 વાગે, પણ આપણે ચા પી લઈએ થોડી, વાંધો નહીં. જો ગાઈઝ, 8:04 થઈ છે, 4:05 થવા આવી છે. ફટાફટ દર્શન બર્શન કરી દઈએ અને દિયાબત્તી કરી દઈએ. ચલો ગાઈઝ, હાથ પગ ધોઈએ પહેલાં, પછી દર્શન કરીએ. તો ગાઈઝ, મમ્મી ચા ઉકાળી દીધી, ચા તૈયાર છે. લે મમ્મી શેઠ, મગફળી છે કે ભાઈ? અરે આ શું કરું તું તો શેક મગફળીઓ ને ચા ને. ચલો ગાઈઝ, મમ્મી તો મગફળી શેકી ને ચા તૈયાર છે, ચા પી લઈએ. ચલો ગાઈઝ, મમ્મી જે આમ ચા ગાળે છે, ચા પી લઈએ બે જણો.
બાપા ક્યાંથી બહાર લઈ જાઓ મગફળી.
એવું
ચાલ્યા જશે લેતા આપી દો.
હવે મમ્મી કાલ મમ્મા ઘેર હતી, એથી લાવી છે મગફળીઓ. મગફળીઓ શેકી છે, જો ચાલુ જ છે ચૂલામાં. તવી પર મેકીને આવી છે કે પેલા ચા પી લેજે પછી મગફળીઓ ખાઈએ. તો ગાઈઝ ચલો ફટાફટ મમ્મી હવે ચા પી લઈએ અને ચા પી પછી મગફળી ખાઈએ, પછી શાંતિ પપ્પા એટલે ચા પી લઈએ. એવું કેવું મમ્મી? ઓકે, ચલો ગાઈઝ, ચા પી લઈએ અમે. ચલો ગાઈઝ, મગફળી તૈયાર થઈ ગઈ છે. ચા પછી મગફળી મારવા આવ્યો, મગફળી લઈ લઈએ થોડી, ખાઈએ, ખીચા મેકી દઈએ. ખીચા મેકી દઉં, બળા છે ભલા થોડી જમણ થોડી જ ખાઈ, બધાની ખાવી.
ના મળતો નકર દર હઈ ગઈ, પણ દર હઈ ગઈ.
ચલો ગાઈઝ, મમ્મીએ મગફળી શેકી છે, મગફળી ખાઈએ.
લે મને હાલો અમાન.
હા હાલો. તો ગાઈઝ, પપ્પાજી આવી ગયા જમવા. પપ્પાજી અંગાત જમવા બેઠો છો હવે, હું હાલ જ આવ્યો. તો ચલો ગાઈઝ, જમી લઈએ, પણ શૈલેષભાઈ આવતા જ હશે. લો જમી લઈએ. જો ગાઈઝ, મેં પપ્પા બે જમી લીધું, મમ્મીને જમવાનું ચાલુ જ છે. શૈલેષભાઈ અમારા આવ્યા છે. જો પપ્પાને માલિશ કર્યું છે. પપ્પાના રે પગ તકલીફ થોડી વધારે છે, વધારે
ઓછી થઈ ગઈ, પણ માલિશ કે પપ્પાને ફેર ચલો પડે પૂછજે.
એવું. હા, એટલે મીન્સ કે થોડું
હે પપ્પા, ફેર પડી ગયો દવા ખાશો ને? હા, પેલા જેવું ઉઠતું નહીં તમારા.
પપ્પા આખો દાડો ઊભા ઊભા એટલું જ આ પગ થોડું એનો હજર થઈ જાય, એટલે શૈલેષ રોજ માલિશ કરે એટલે બેનિફિટ તો છે જ એનું. પેલો પગ કમ્પ્લીટ છે.
પપ્પાને પૂછતો જરૂર છે.
બરાબર, હેડો અત્યારે કમ્પ્લીટ થાય, માલિશ કરે એટલે હવારે.
માલિશ કરીએ, કમ્પ્લીટ થઈ જાય. આ બધો દુખાવો બુખાવો બધું બંધ થઈ જાય. માલિશ થાય ને એટલે આ બધો દુખાવો બુખાવો બંધ. પગમાં તો પેલો પટ્ટો ના બાંધવો પડતો.
એ પટ્ટો તો પહેરતા જ નહીં ને હવે.
હા.
પેલા તો પટ્ટો આટલો બધો પડતો અને પેલો કરતા રહે.
અરે પટ્ટો જ ખોવાઈ ગયો, પટ્ટો પટ્ટાની જરૂર જ નહીં, પટ્ટો ખોવાઈ ગયો રહ્યો.
મારે આમ પેશન્ટ આમ બધું થાય ને
ના બરાબર, તો સારી માલિશ કરે.
નવો પટ્ટો લાવ્યો છે નાખો.
મારી કા તને એટલો બોલાવી, કારણ કે આપો તારી માલિશ કરતા જેટલી મને ફાવતી નહીં.
તો અમુક ટાઈમ હું ના હોય તો કરી દે.
ના કરું તો છું, પણ તારા જેવી ના આવડે કે તારા જેવી કોઈ ના કરે.
હાલો પપ્પા પાસે
હું કેવો મમ્મી?
તો ગાઈસ, ચલો, પપ્પાજી મસ્ત સ્ટોરી આલી છે શૈલેષભાઈને. તો ચલો, સ્ટોરી અભરી લઈએ થોડી.
બે ભાઈઓની સ્ટોરી છે.
બે ભાઈઓની સ્ટોરી આલી છે. અને મિત્રો, ટૂંક જ સમયમાં ફર્સ્ટ ક્લાસ એક નવી ચેનલનું ઉદ્ઘાટન કરી છે મારા ફાધરની. સપોર્ટ કરજો. હું ગયો શૈલેષભાઈ.
તારા નોકરી થાય ને.
ચલો ગાઈસ.
રાતની નોકરી થાય એટલી વાર છે.
આજે લાવી છે પછી લગનનું પૂછો પછી.
હા, લગ્નનું કે પપ્પા મારા લગ્નનું આ મોટા ભાઈ, મારા લગ્નનું ચાલે.
મોટા ભાઈ.
એ કે તારા લગ્ન થાય છે, તમારે બે જણા તો ભાઈ હમણાં એટલે પેલી બૂન હોય છે, પાછી બે ભાઈ હોય છે અને એક બૂન, એક બૂન પેલા હગોવાળો હોય છે ને કે ભાઈ મારા ભાઈને સંબંધ કરવાનો છે. એ કે બૂન લઈને આવે કે પેલો કે ભાઈ આ એ અમારો ભાઈ અને આ સંબંધ કરો.
એ સંબંધ.
અને એ જોવા આવે કે ભાઈ મહેમાન જોવા માટે કે ભાઈ આ છોકરો, બૂનને કીધું કે જોઈ આવજો, નજર નાખી આવજો, આ છોકરો કેવો છે, મારો ભાઈ છે.